Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉના શહેરમાં લોકસભા ચૂંટણી અંતર્ગત મોદી પરિવાર દ્વારા પ્રચંડ પ્રચાર સભા યોજાઈ. 13 જુનાગઢ લોકસભાના સાંસદ અને હાલના લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના પ્રચાર અર્થે ઉના વિધાનસભાના વોર્ડ નંબર 7 અને 8 ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસના કામ અંગેની માહિતી અપાઈ હતી. સાથે કોંગ્રેસના નેતાઓ દ્વારા લાદવામાં આવેલા કટોકટી સમયને યાદ કરાવી લોકોને કોંગ્રેસ કૌભાંડોની યાદ અપાવી હતી, જેમાં અબકી બાર 400 પારના નારા પણ લાગ્યા હતા. જેમાં ઉપસ્થિત ગીર સોમનાથ જિલ્લા બક્ષીપંચ ભાજપ મહામંત્રી વિનોદભાઈ બાંભણિયા અને ચંદ્રેશભાઈ જોશી દ્વારા સભાને સંબોધન સાથે ગજવામાં આવી હતી. જેમાં ભાજપના ઉપાધ્યક્ષ રાજુભાઈ ડાભી, શહેર ભાજપ પ્રમુખ મિતેશભાઈ શાહ, જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ હિતેશ દિવેચા, નગરપાલિકાના પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકાના ઉપપ્રમુખના પ્રતિનિધિ મયંકભાઈ જોશી, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જોશી, નગરપાલિકાના યુવા સદસ્ય અલ્પેશભાઈ બાંભણિયા, સંગઠનના મહામંત્રી સુનિલભાઈ મૂલચંદાણી, કાંતિભાઈ છગ, નગરપાલિકાના સદસ્યના પ્રતિનિધિ રમેશભાઈ સોલંકી, નગરપાલિકા સદસ્યના પ્રતિનિધિ સભ્ય બાબુભાઈ ડાભી, નગરપાલિકાના સભ્યના પ્રતિનિધિ હુસૈનભાઈ, નગરપાલિકાના સભ્ય, નગરપાલિકાના સદસ્યના પ્રતિનિધિ હરેશભાઈ જોશી તેમજ નગરપાલિકાના સદસ્યો, દરેક મોરચાના હોદ્દેદારો તેમજ બહોળી સંખ્યામાં કોળીવાડા અને ચંદ્રકિરણ સોસાયટીના લોકો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.